સાહેબ, આ દુનિયામાં નિયમ છે, કેમ કે જેને વધારે આપો ને એટલે લોકો પડતું જ મૂકે છે, પછી એ પ્રેમ હોય, સંબંધ કે ભોજન. સાહેબ, જીવનમાં તમે એકલા છો ને એવું ક્યારેય ના સમજવું. હા, જીવનમાં તમે એકલા છો ને એવું ક્યારેય ના સમજવું, કારણ કે આકાશમાં સૂરજ પણ એકલો જ છે. સાહેબ, વ્યસ્ત તો આખી દુનિયા છે. હા, વ્યસ્ત આખી દુનિયા છે, પણ જે આપણી સાથે વાત કરવા માટે સમય કાઢી લે ને એનાથી વધારે આપણું કોઈ ખાસ નથી હોતું. સાહેબ, તમે તમારી જિંદગીને નમક જેવી બનાવો. હા, તમે તમારી જિંદગીને નમક જેવી બનાવો, ના કોઈ તમને વધારે વાપરે અને ના તમારા વગર એને ચાલે. આ દુનિયામાં નોકરી પણ વિચિત્ર છે સાહેબ. હા, આ દુનિયામાં નોકરી પણ વિચિત્ર છે. પોતાના ઘરે જવા માટે પણ બીજા પાસે રજા લેવી પડે છે. સાહેબ, હું સલાહ આપું છું ને એનો મતલબ એ નથી કે હું સમજદાર છું. હા, હું સલાહ આપું છું ને એનો મતલબ એ નથી કે હું સમજદાર છું. બસ મેં તમારા કરતાં વધારે ભૂલો કરી છે આ જીવનની અંદર. સાહેબ, જિંદગીમાં એક એવો મિત્ર જરૂરથી બનાવજો. હા, જિંદગીમાં એક એવો મિત્ર જરૂરથી બનાવજો જે તમારા દિલની વાત એવી રીતે સમજે જેમ મેડિકલ સ્ટોરવાળા ડૉક્ટરનું લખાણ સમજી લે. સાહેબ, ચામડી કાળી હશે ને તો ચાલશે. હા, ચામડી કાળી હશે ને તો ચાલશે, પણ મિત્ર તો કૃષ્ણ જેવા જ રાખજો. ભલે ખોટું લાગે તો લાગે, પણ સલાહ એ હંમેશા સાચી જ આપશે. માણસની આદત છે સાહેબ. હા, માણસની એક આદત છે, ના મળે તો ધીરજ નથી અને જો મળી જાય ને તો એની કદર નથી. આ તો સંસ્કારના કારણે નમીએ છીએ સાહેબ. હા, આ તો સંસ્કારના કારણે નમીએ છીએ, બાકી જે દી વાત વટ ઉપર આવીને એ દી સમજાઈ જશે કે બાપ કોને કહેવાય. સાહેબ, જિંદગીમાં ખુશ રહેવા માટે બે શક્તિ હોવી જરૂરી છે. હા, જિંદગીમાં ખુશ રહેવા માટે બે શક્તિ હોવી જરૂરી છે. પહેલી સહનશક્તિ અને બીજી સમજ શક્તિ. સાચી વાત બોલવાવાળો અને સાચા રસ્તે ચાલવાવાળો માણસ દુનિયાને હંમેશા કડવો જ લાગશે. સાહેબ, જિંદગીમાં એટલું યાદ રાખજો. હા, જિંદગીમાં એટલું યાદ રાખજો કે નવું જોઈને જૂનું ભૂલી ના જતા, પછી ભલે એ વસ્તુ હોય કે સંબંધ.
સાહેબ, પૃથ્વી કરતાં માણસ બહુ મહાન છે. હા, પૃથ્વી કરતાં માણસ બહુ મહાન છે, કેમ કે પૃથ્વીને ફરતા ત્રણસો પાંસઠ દિવસ લાગે છે, જ્યારે માણસને ફરતા એક મિનિટ પણ નથી લાગતી. સાહેબ, કર્મ હોય કાળા તો શું કરે માળા? હા, કર્મ હોય કાળા તો શું કરે આ માળા? કર્યું હોય એ તો ભોગવવું જ પડે ને વાલા. ખુદ પર વીતે ને સાહેબ ત્યારે જ ખબર પડે. હા, ખુદ પર વીતે ને ત્યારે જ ખબર પડે, બાકી બીજા પર વીતે ને એ તો બધાને નાટકો જ લાગે. સાહેબ, નસીબની ખૂબ સારી રેખાઓ મારા હાથે છે. હા, નસીબની ખૂબ સારી રેખાઓ મારા હાથે છે, એટલે જ તમારા જેવા મિત્રો મારી જોડે છે. સાહેબ, આ જિંદગીમાં વાંચેલા જ્ઞાન કરતાં અનુભવેલી પરિસ્થિતિ હોય ને એ વધારે શીખવી જાય છે. સાહેબ, આ દુનિયામાં કોઈએ મને પૂછ્યું કે આ તમે કોના માટે લખો છો, તો મેં પણ હસીને કહ્યું, મેં જે લખ્યું છે ને એ જે પણ સમજે ને એના માટે જ છે આ. સાહેબ, આ એક એવી દુનિયા છે જ્યાં તમે નવ્વાણું ટકા કામ સારા કરો અને એક ટકા કામ ભૂલથી પણ થાય ને એટલે તમે સો ટકા ખોટા સાબિત થઈ જશો. જે થવાનું હતું એ થઈ ગયું સાહેબ, અને હવે જે થશે એ સારું જ થશે. બસ આ સમજીને ચાલો તો જિંદગી જીવવાની મજા કંઈક અલગ આવશે. સાહેબ, સમય સારો હોય કે ખરાબ એ તો વીતી જાય છે, પણ વાતો, વ્યક્તિ અને વ્યવહાર એ દિલથી યાદ રહી જાય છે. સાહેબ, આપણે બોલતા પહેલાં વિચારી લેવું જોઈએ, કારણ કે શબ્દો ખાલી માફ થાય છે પણ ભૂલાતા નથી. સાહેબ, આ દુનિયામાં સમય પર એવા જ લોકો બદલાઈ જાય છે. હા, સમય પર એવા જ લોકો બદલાઈ જાય છે જેમને આપણે હદથી વધારે સમય આપ્યો હોય. જ્યાં તમારી કદર હોય ને સાહેબ, ત્યાં જ તમારી બેઠક કરજો. હા, જ્યાં તમારી કદર હોય ને ત્યાં જ તમારી બેઠક કરજો. બાકી કહી દેજો તમને તમારો બંગલો મુબારક, કેમ કે મને મારી ઝૂંપડીનો નશો છે.
સાહેબ, આ જીવનની અંદર સુખની ગાડીમાં બેસવું હોય ને તો દુઃખના સ્ટેશન તો જરૂર આવશે, પણ ધીરજ રાખજો, એક દિવસ તમે પણ સુખની ગાડીમાં બેસીને ફરતા હશો. સંબંધમાં ક્યારેય ખોટું ના બોલશો સાહેબ. હા, સંબંધમાં ક્યારેય ખોટું ના બોલશો. જે હોય એ સામે જ કહી દેવું, કારણ કે કહેલું ઓછું દુઃખ આપે છે, પણ છુપાવેલું વધુ દુઃખ આપે છે સાહેબ. મારે બીજા કોઈથી શું લેવા દેવા? હા, મારે બીજા કોઈથી શું લેવા દેવા? મારે તો બસ તું, તારો સમય અને તારો પ્રેમ જોઈએ.